ગામ મેઘા પીપરિયા. આજની તારીખ છે પચીસ ચાર બે હજાર પચીસની અંદર આજે માનો કે અનેક કંપનીની દવાઓ વાપર્યા પછી સુકારો છે અને જે વિકાસ નથી, તલિયાની અંદર માનો કે જે ફ્લાવરિંગ ઓછું છે, વૈધ ઓછી છે, તો આ નીચેથી ક્રંટ અને ફ્રેશ જેટ બ્લેક આવા રાઉન્ડ કરેલા છે ને માથે એડિશન, ધ્રુવા, વિસ્ટા ને સેવન સ્ટાર મારેલું છે. તો હજાર ફૂટના પલાની અંદર આ તમે જોઈ રહ્યો છો, પાસઠ દિવસની તલી થઈ છે, એક ધારો વિકાસ છે. દોડું સારું લાગી ગયું છે, કલરમાં એવી છે, વાનમાં એવું છે. અને આજે માનો કે મૂળિયામાં વાપરવાથી ફાયદો શું થાય કે આજે દોડું ભરાય છે સારું ને ભરાવદાર ભરાય છે, દાણો સારો ક્વોલિટી થાય છે, વજન સારો થાય છે. અને જે નીચેથી વાપરવાથી સુકારો નથી આવતો. બેઢિયા લાગ્યા પછી જે આજે જમીનમાં મૂળિયાની જે ટ્રીટમેન્ટ કરવાથી ફાયદો બીજો થાય છે કે સુકારો, કાળી ફૂગ, સફેદ ફૂગ વસ્તુ વાપરવાથી વિકાસ પણ ટાઈમે થાય છે. પાક પણ પંચ્યાસી દિવસે આપણે દાંતેડું લાગી જાય છે, પંચ્યાસી દિવસે વઢાઈ જાય છે અને ડોડું પણ સારું લાગી ગયું છે, ભરાવદાર છે આમ. અને જે જમીનમાંથી મૂળિયાને ઓછું ખાતર આપો, જ્યારે મૂળિયાની ટ્રીટમેન્ટ કરેલી છે ત્યારે તમે ખાતર દવા ઓછી જોઈ છે, ખર્ચો ઓછો થાય છે, માલ ક્વોલિટી થાય છે, વજન, મણિકા બધું આમાંથી પૂરતા પ્રમાણ થાય. ત્યારે બજારમાં લઈને જાઓ ત્યારે ભાવ ફેર પણ સારો આવે છે. તો આપણે જે માનો કોઈ પણ ટ્રીટમેન્ટ કરેલી છે તો જમીનમાં મૂળિયાના આપણે જે કોઈ પણ માનો કે મણિકા અને એનો ભાવ બે વસ્તુ મળી રહે છે ત્યારે ખેડૂતને ખોટા ખર્ચા નથી થતા. આજે માનો કે મૂળિયાની ટ્રીટમેન્ટ નથી કરતા, અનેક કંપનીના ખાતર વાપર્યા પછી જમીનમાં જે સતત પડ્યા રહે છે, માટી સાથે સંકળાયેલા છે, તો એ માટી સાથે આપણે જે વાપરી છે કરંટ ફેલી કોઈ પણ વસ્તુ ફ્રેશ એ સાથે છૂટા પડે છે, મૂળિયા છે ઊંડા વહી જાય છે, જમીન છે ભરભરી થઈ જાય છે. અને જમીનમાંથી જે એને ખાતરો જોઈએ છે એ પૂરતા પ્રમાણમાં ઉપાડી એવો છોડ થઈ જાય છે. ત્યારે માનો તંદુરસ્ત રહે છે. ત્યારે કોઈ પણ ખાતરો એને જરૂરિયાત પ્રમાણે આપી છે ત્યારે આપણે અવર આપી છતાં છોડનો વિકાસ નથી થતો. ત્યારે માનો કે કોઈ પણ છોડ છે કોઈ પણ વાતાવરણમાં સામે લડી શકે એવો છોડ તંદુરસ્ત રહે છે. ત્યારે મૂળિયાની ટ્રીટમેન્ટ કરવાથી ખાતરને અને દવાના ખર્ચા ઘટે છે, જમીનમાંથી ખાતરો એ સાથે ઉપાડી શકે છે. આપણે માનો કે ઓલું કેમિકલના પાર ઉપરથી નીચેથી બે આપી ત્યારે કાચું વળી જાય છે અમુક ટાઈમે, તો કાચું પાકે છે, પાકે ત્યાં સુધી પાન ન ખરવું જોઈએ, પેલો દાણો પાકવો જોઈએ, પાન પછી પાકવું જોઈએ. આજે માનો પેલો દાણો.